તો ચાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને? મજામાં જ રહેવાનું. તો હવે આપણે બોટનું કામ પતી ગયું છે, તો આજે આપણે ઘરે જઈએ છીએ. તો એ ઘરે સરપ્રાઈઝ છે તે તમને બતાવવાની છે કે આજે શું છે. તો ચાલો, બાય બાય. ચાલો, ફાઇનલી આપણે આપણા ઘેરે પહોંચી આવ્યો છે સુત્રાપાડા. અને આ રાહુલભાઈ છે વારનવાળા, મારા ગામમાં જ દુકાન છે, મારા ઘરની બાજુમાં જ. તો આપણે વારનવાળા પાસે, રાહુલભાઈ પાસે દાઢી વાર પણ કરાવી લીધા છે. તમારા માટે એક સરપ્રાઈઝ છે, ઘરે જઈને બતાવીશ. તો ચાલો હવે આપણે રાહુલભાઈને પૈસા દઈ દઈએ. રાહુલભાઈ, ગેસને હેલો કહી દો. રાહુલભાઈ હેલો કહી દીધું ગેસને. તો ચાલો હવે આપણે ઘેરે તમને સરપ્રાઈઝ બતાવું. ચાલો ગાઈસ, ફાઇનલી હવે આપણે નાહી લીધું છે. હવે નાહી ને બારોબાર તમને સરપ્રાઈઝ બતાવું. એની પહેલાં આપણે મંદિરે પૈકે લાગી લઈએ. અને આપણા પપ્પા થઈ ગયા છે, સ્વર્ગવાસ થઈ ગયા છે, તો પપ્પાને પણ પૈકે લાગી લઈએ. તો ચાલો હવે આપણે ચામુંડામાં આપણા મંદિરમાં જ છે, તો આપણા મંદિરમાં ચામુંડામાને પણ પૈકે લાગી લઈએ. અને બીજા ભગવાન પણ છે. અને આ છે મારા પપ્પા, તો પપ્પાને પણ હવે પગે લાગી લઈએ. અને આ છે મારા પિતૃદેવ, કાકા મોટા બધી, તો એ લોકોને પણ પગે લાગી લઈએ. તો ચાલો ભાઈ, હવે આપણે આવી ગયા છીએ ઘેરે આપણા બચ્ચા પાલટી પાસે. તો તમારા માટે સરપ્રાઈઝ હતી ને, તો આજે તમને સરપ્રાઈઝ જણાવી દે. તો બચ્ચા લોક, આજે શું છે?
હેપ્પી દિવાળી.
તો બધા ગાઈસને હેપ્પી દિવાળી. હવે આપણે બારોબારનું પણ દ્રશ્ય જોવાનું છે ને જમી બમી જમી લઈએ પહેલાં, પછી બારોબાર ફટાકડા ફોડવા જવાના છે. ફટાકડા પણ ઘણા બધી લાવેલા છે છોકરા માટે. તો ચાલો હવે આપણે બારોબાર વ્યૂ લઈ આવીએ.
ચલો.
ચાલો હવે આપણા બારમાં દીવા મૂકી દીધા છે આપણે. તો હવે આપણે જવાનું છે બારોબાર. તો આ છે આપણું ઘર. તો આપણે બારોબાર દીવા મૂકી દીધા છે અને અહીંયા લખેલી છે હેપ્પી દિવાળી. તો હવે આપણે બધા ફરતા શૂટિંગ લઈ લઈએ. તો જો હવે આપણે બારોબાર દીવા મૂકી દીધા છે. આપણે લાઇટો નથી મૂકી, તો આપણા બાજુના પાડોશીએ લાઇટો મૂકેલી છે, તો તમને એ પણ લાઇટો બતાવી દઉં. જો કેટલો મસ્ત બંગલો ચમકે છે અને સામે પણ છે. બધા એ લોકોએ લાઇટો મૂકેલી છે અને આપણે દીવા મૂકેલા છે. તો આપણા દીવા ઓલાઈ ગયા છે, કેમ બાલદાજીમાં વાર લાગી ગઈ એટલા માટે. તો ચાલો ભાઈઓ, હવે આપણે જમવા જવાનું છે, તો ચલો જમવા. ચાલો જમવા જમી લઈએ આપણે. હવે અમારા મમ્મી આવી ગયા છે, તો જમીને પછી ફટાકડા ફોડવાના છે. તો ચાલો, આપણા હેમાંગભાઈ પણ કહે છે કે ચાલો જમવા. હવે બધા જમી લઈ પછી ફટાકડા ફોડવાના છે. તો આપણા ડંગ આપણા બરફવાળા પાસેથી મીઠાઈ આવેલી હતી, તો આપણા શિવાંશભાઈ મીઠાઈ ખાય છે. તો બધા મીઠાઈ ખાઈ લઈ પછી ફટાકડા કાઢવાના છે. ચાલો હવે આપણે ફટાકડા લઈ લીધા છે, હવે આપણે જમી લીધું. તો જો.
આ એટલા ફટાકડા છે ભાઈ બધા. એ અમારા ટીનું વાત જોઈ છે કે કવાર ફટાકડા ફોડે. ચલો હવે અમારા બધી બટને કહીશું. જસવીનભાઈ આવ્યા છે, મારા કાકાના દીકરા, એમાં ઘંટરૂપ તો જોઈ કે. ચાલો હવે ફોડવા જઈએ. ચલો હવે આપણે ફટાકડા ફોડવા જવાના છે. ચલો. જો હવે અમારા છોકરા સુસુણિયાને બધી સગાડે જ છે. હવે એ છોકરા ભેગા આપણા ભાઈ બી છે કૈલાસભાઈ. આ વર્ષે દિવાળીમાં એક નવી આઈટમ છે, તો કેટલી મસ્ત ફૂટે છે તેનો તમને અવાજ સંભળાવું. મારા ફટી એક એક ગાયકા જાઓ ગાયકા પતી જાય પછી
મારીને જોજે આને.
ની હગાડીને આવીને બીજાને કોકને ઢગાડી દે. ડ્રોન ડ્રોન
ઉભો રહેજે.
ડ્રોન ફટાકડો છે. હવે સેટો હોય છે કયા કા આ ઓલા મને મસ્તીનું ફર્યું છું. તો આ એક નવી આઈટમ છે તે કેવી રીતે સગડે છે જોઈએ આપણે. જો હવે આપણા પાડોશી પણ મસ્ત બમ ફોડે છે અને આપણા બીજા ભાઈ પણ નવું બમ ફોડવાના છે, તેનો અવાજ ચૂર આવે છે. તો હવે આપણા કૈલાસભાઈ રોકેટ ફોડે છે, તો જો કેવી મસ્ત રોકેટ આકાશમાં વહી ગઈ, શું કરીને વહી ગઈ ભાઈ. આ નવી ડિઝાઇનનો ફટાકડો છે ભાઈ, જો એ ચાલુ જ રહે છે છેલ્લે સુધી. હવે ચલો ભાઈ, હવે આપણે હેપી દિવાળી છે આપણા પંકજભાઈ.
આજે માંડવી ખાવા, આજે માંડવીની પાર્ટી છે તો માંડવી ખાવા.
હેપ્પી દિવાલી.
અને
હેપી દિવાળી. આપણે અમારા ઘરે પહોંચી ગયા છે પંકજભાઈ ને કલ્પેશભાઈ. તમારે માંડવી બતાવી દઈએ. હા, કલ્પેશભાઈ હાથ કરે છે.
ચલો, અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
સબસ્ક્રાઇબ કરજો ને આપણો વિડીયો ભરતભાઈ.
બાય બાય. ભરતભાઈ સુસોની હગારો આવ્યા છે, જો સગડા દીવામાં સગાડે છે. હવે સગડી જાય તમને બતાવી, જો સગડી ગયું છે. ભરતભાઈ હેપ્પી દિવાળી ભાઈ. જો અમારે ઢીંગલી વે લેપાઈ છે છુછુડિયું પીએનસી બેટા એ હેપ્પી દિવાળી.
તો આવીએ. ઈ હું
જોડે જોડે
જલ્દી જા. હેપ્પી દિવાળી.
અભી લગાય થોડા આયા છે બે.
જ્યાં અમારા ભરતભાઈ છે ને છોકરીને ઢોણો જઈને એના માટે હાથ રાખેલો છે. ને જો આવી રીતે પૂજા ભાભી અમારા સુંબડીઓ પહેરાવે છે. શું ચાલુ એ જો બે ભેગા છે લા, બે ભેગા છે ભાઈ. જો જો અમારા ભરતભાઈ મસ્તી ચહેરા છે. જો હવે બમ ફોડે છે, આ પોપઅપ ફોડે છે, પોપઅપ. પંકજભાઈ બહુ બમ ફોડે ભરતભાઈ. અમારે ખુશ થઈ ગઈ છે, બહુ હસે છે.
એની વાટ આવે ઉપર હર આના દ્વારા ફૂટે.
આપણે ભાઈ બે બે. હેપ્પી દિવાળી ગાઈસ. અમારી દિવાળીની વિડિયો કેવી લાગી?
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
કરવાનું આવા નવા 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 બ્લોગ તમારી પાસે લઈને આવશું. તો આ ભરતભાઈ છે, આ પંકજભાઈ છે અને અમારી પૂજા ભાભી છે અને અમારી પિયા બેન ખુશ છે બહુ. ચાલો આપણું સુસર્ય પૂરું થઈ ગયું ને અહીંથી આપણે વિડીયોનું એન્ડિંગ કરીએ છીએ. તો ચાલો આપણે મળીએ નવા બ્લોગમાં. Bye bye.